નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VAKSHAKTI NEWS. હવે છે અગત્યના સમાચાર. ગરબાડા ખાતે ભીલ સમાજ પંચની આદર્શ લગ્ન બંધારણ અમલમાં મૂકવામાં બેઠક યોજાઈ. ગરબાડા ખાતે ભીલ સમાજ પંચની આદર્શ લગ્ન બંધારણ અમલમાં મૂકવા બેઠક યોજાઈ. વર્તમાન સમયમાં સોના અને ચાંદીના ભાવમાં થયેલા તોતિંગ વધારાના કારણે સામાન્ય અને મધ્યમ વર્ગના પરિવારો માટે સામાજિક પ્રસંગોમાં આર્થિક આયોજન કપરા બન્યા છે. આ મોંઘવારીના યુગમાં ખોટા ખર્ચ અને દેખાદેખીની પ્રથા દૂર કરી સમાજને નવી રાહ ચીંધવા માટે, આર્થિક પાયલમાંથી બચાવવા માટે ગરબાડા ભીલ સમાજ પંચ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભીલ સમાજ પંચનું આદર્શ લગ્ન બંધારણ મૂકવામાં આવ્યું હતું. જે લગ્ન બંધારણમાં દહેજને લેવડ દેવડ બંધ કરવી, લગ્ન ખર્ચમાં એક લાખ એકવીસ હજારથી વધુ ન લેવા અને ઘરેણામાં ચાંદીની બસો પચાસ ગ્રામની ઝાંઝરી, ચાંદીનું મંગળસૂત્ર, સોનાના ઘરેણામાં નાકનો કાંટો અને કાનની બુટીનો આદર્શ બંધારણમાં અમલ કરવા માટે ભીલ સમાજ પંચ દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. તેમજ કન્યાદાનની વસ્તુઓમાં વાસણો, નોતરું, ચાંદલો સોથી હજાર રૂપિયા સુધી મર્યાદા નક્કી કરવામાં આવી હતી. તેમજ ચા પીવડાવી અને ઠંડા પીણા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ભોજનમાં દાળ ભાત અને સગવડ હોય તો કંસાર તેમજ ડીજે ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. સગાઈ પ્રસંગે બંને પક્ષ તરફથી અગિયારથી અગિયાર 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 માણસો તેમજ રૂપિયા સો કે એકાવન રૂપિયા સાથે લાવવા ઉપર પ્રતિબંધ ભાર મૂકવામાં આવ્યો હતો. તેમજ લગ્ન પ્રસંગમાં થતા ખોટા ખર્ચાઓ સંપૂર્ણ રીતે બંધ કરવા માટે ભીલ સમાજ પંચ દ્વારા આદિવાસી ભીલ સમાજના સરપંચો, આગેવાનો, વડીલો, યુવાનો તેમજ પૂજારાને આહવાન કરવામાં આવ્યું હતું. આ ભીલ સમાજ પંચની બેઠકમાં શિક્ષણ સમિતિના ચેરમેન કમલેશ માવી, પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, ભીલ સમાજ પંચના પ્રમુખ શૈલેષ મખોડિયા, તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા સભ્યો, સરપંચો, ગામના વડીલો તેમજ ભીલ સમાજના પંચના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાહુલ ગારી.